એનું ચિંતન કરો, આપને અહમનું ચિંતન કરો, હું કોણ છું. વેદાંત એમ જ કહે છે. એવી રીતે તમે ત્યાં સુધી પહોંચી શકો. તો એક વેદાંતની વાત છે, બહુ ગહેન નહીં એને લઈ જવાનું છે. બાપુના આદેશ પ્રમાણે કે સત્યમ વદ, ધર્મમ ચર, માતૃદેવ ભવ, પિતૃદેવ ભવ, આચાર્ય દેવ ભવ, અતિથિ દેવ ભવ. એ અમારા વેદના ચાર વાક્યો છે. તમને બહુ ડીપલી અંદર ઊંડા નહીં ઉતરવાનું, બસ એમ સમજવાનું છે કે વર્તમાન સ્થિતિમાં અમે અમારો ધર્મ કેવી રીતે પાલન કરી શકીએ, કેવી રીતે પાલન, ધર્મ કેવી રીતે આપણે નિભાવીએ इस युग में, इस પ્રેઝન્ટ ટાઈમ, વર્તમાન સમયમાં કેવી રીતે આપણે ધર્મનું આચરણ કરીએ જેનાથી આપણો જીવનના જે લક્ષ્ય છે, જે રહસ્ય છે. કારણ કે અમુક લોકોને, બધાની વાત નહીં કરતો, અમુક લોકોને એવું છે કે ખબર નથી કે હું શેના માટે મારો જન્મ થયો, શું મારા કર્મ છે, શું મને કરવું જોઈએ. કેવલ ખાવું, પીવું, સોવું, ટીવી જોવું અને વ્યવહારમાં જવું, પ્રસંગોમાં જવાનું, આવવાનું, બસ મરી જવાનું, એ બહુ સમજદારીની વાત નથી. એના સિવાય પણ આપણે એક કર્મ છે જે જરૂરી છે, જેને સમજવાનું જરૂરી છે. અને અમારે ઋષિઓ મુનિઓએ સરળ રીતે, અમે સૌભાગ્યશાળી છીએ કે આપણે આપનો જન્મ સનાતન ધર્મમાં, હિન્દુ ધર્મમાં થયેલો છે. કારણ કે જે મૂળ સ્ત્રોત છે, જે મૂળ માર્ગ છે, એ અમારા સનાતન ધર્મમાં છે. એના માટે આપણને પ્રયાસ કરવું પડે. અમારા શાસ્ત્ર એમ કહે છે, શું કહે છે કે પુરુષાર્થ કરવું પડે. ચાર પુરુષાર્થ હોય: બ્રહ્મચર્ય ને સેવા કરવું, જે ચાર આશ્રમ કહેવામાં આવે ને, બ્રહ્મચર્ય, ગૃહસ્થ, વાનપ્રસ્થ, સંન્યાસ. એમાં ધર્મ, અર્થ, કામ, મોક્ષ એ કહેવામાં આવ્યું. તો ધર્મ ત્યાં એમ કહેવામાં આવ્યું છે, ધર્મનો તો ધર્મસભા છે, એટલે કે ધર્મ, અર્થ, કામ, મોક્ષ.
તો જ્યારે બ્રહ્મચર્યની અવસ્થા હતી, જ્યારે આપણે નાના હતા, સમજો કે 20 વર્ષ પહેલા, ત્યારે આપણે માતા પિતા ગુરુજનોની સેવા કરી, ધર્મ એમ કહે છે, તો એ કરી લીધી. પછી ગ્રસ્થ જીવન આવ્યો. ગ્રસ્થ જીવનમાં શું કરવાનું હોય કે આપણે શાસ્ત્રોમાં એમ કહેવામાં આવ્યું છે કે વંશ વૃદ્ધિ કરો. ઠીક નહીં, ધર્મ, અર્થ, કામ, મોક્ષ. વંશ વૃદ્ધિ ક્યારે કરવાનું? જ્યારે ગ્રસ્થીમાં જાઓ. अब ત્યાં જો બ્રહ્મચર્ય, ગૃહસ્થ, વાનપ્રસ્થ और સંન્યાસ, ये ચાર અવસ્થાએં બતાઈ ના. હવે એમાં ધર્મ, અર્થ, કામ, મોક્ષ. અર્થ આર્જન કરવું એટલે કે પૈસા કમાવાનું. એ ક્યારે? આજકાલ તો પૈસા શરૂથી જ્યારે સમજણ પડે આદમીની, સમજો કે પઢાઈ પૂરી થઈ પછી પૈસા કમાવાનું, નોકરી કરવાનું, એ જ અર્થ આર્જન, પૈસા કમાવાનું શરૂ લોકો કરી દેતા હોય. પણ અમારા શાસ્ત્રો એમ કહે છે પ્રાચીનમાં કે નહીં, હવે પૈસા ના કમાવો, પહેલા તમે શાદી વિવાહ કરો, શાદી વિવાહ કરીને તમારા વંશની વૃદ્ધિ કરો, પછી પૈસા કમાવો, પૈસા કમાઈને તમારા બાળકોને સોંપી દો, એનો લગ્ન પ્રસંગ.